નમસ્તે દોસ્તો, માર્ક ટ્વેને એકવાર કહ્યું હતું કે Varanasi ઇતિહાસ કરતાં પણ જૂનું છે, પરંપરા કરતાં પણ જૂનું છે અને જો આ બધાને ભેગા કરવામાં આવે તો તેના કરતાં પણ બમણું જૂનું છે. પણ શું આ વાત વૈજ્ઞાનિક રીતે સાચી છે? કેવી રીતે એક શહેર હજારો વર્ષોથી સતત જીવંત રહ્યું છે, જ્યારે રોમ અને એથેન્સ જેવા સામ્રાજ્યો પતન પામ્યા? આજે આપણે Varanasi ના ઇતિહાસનું પોસ્ટમોર્ટમ કરીશું. ચાલો વિગતવાર સમજીએ. પૌરાણિક કથા વર્સેસ પુરાતત્વ. દોસ્તો, હિન્દુ માન્યતા મુજબ Varanasi ની સ્થાપના ભગવાન શિવે અંદાજે પાંચ હજાર વર્ષ પહેલા કરી હતી. પણ જો આપણે વિજ્ઞાન અને પુરાતત્વના ડેટા જોઈએ તો બે હજાર ચૌદમાં થયેલ ઉત્ખનન મુજબ અહીં ત્રણ હજાર વર્ષ જૂના વસવાટના પુરાવા મળ્યા છે. વૈજ્ઞાનિકોનું માનવું છે કે આર્યોના સમયથી જ આ શહેર વેપાર અને સંસ્કૃતિનું કેન્દ્ર રહ્યું છે અને તેનું નામ Varanasi બે નદીઓ વરુણા અને અસી ના સંગમ પરથી પડ્યું છે. જ્ઞાન અને શિક્ષણ જ્ઞાન અને શિક્ષણનું કેન્દ્ર. Varanasi માત્ર ધાર્મિક સ્થળ નથી, મધ્યયુગમાં તે શિક્ષણનું સૌથી મોટું કેન્દ્ર હતું. બુદ્ધે પોતાનો પ્રથમ ઉપદેશ Varanasi પાસેના સારનાથમાં આપ્યો હતો. શંકરાચાર્ય, તુલસીદાસ અને કબીર જેવા મહાન ચિંતકોએ અહીં રહીને પોતાના વિચારો દુનિયાને આપ્યા. તમને જાણીને નવાઈ લાગશે કે આયુર્વેદના પિતા ગણાતા સુશ્રુત, જેમણે દુનિયાની પહેલી સર્જરી કરી હતી, તેઓ પણ Varanasi ના જ હતા. એટલે કે જ્યારે દુનિયા અંધકારમાં હતી, ત્યારે kasi માં વિજ્ઞાન અને આધ્યાત્મનો સમન્વય હતો. આક્રમણો અને સંઘર્ષનો ઇતિહાસ. દોસ્તો, ઇતિહાસ હંમેશા શાંત રહ્યો નથી. અગિયારમી સદીથી લઈને સત્તરમી સદી સુધી Varanasi એ અનેક આક્રમણો જોયા. મોહમ્મદ ઘોરીથી લઈને ઔરંગઝેબ સુધીના શાસકોએ અહીંના મંદિરો તોડ્યા. પણ અહીં લોજિક જુઓ, દરેક વિનાશ પછી આ શહેર ફરી બેઠું થયું. આજે આપણે જે kasi વિશ્વનાથ મંદિર જોઈએ છીએ, તેનું પુનર્નિર્માણ સત્તરસો ને એંસીમાં મહારાણી અહલ્યાબાઈ હોલકરે કરાવ્યું હતું. Varanasi ની ખાસિયત એ છે કે તે પોતાની સંસ્કૃતિને પકડી રાખવામાં સફળ રહ્યું છે. આધુનિક Varanasi અને મેકઓવર. હવે વાત કરીએ બે હજાર છવ્વીસની. છેલ્લા કેટલાક વર્ષોમાં kasi વિશ્વનાથ કોરિડોર બન્યા પછી અહીં ટુરિઝમમાં ત્રણસો ટકાનો વધારો થયો છે. ગંગાની સફાઈ માટે નમામિ ગંગે પ્રોજેક્ટ હેઠળ કરોડો રૂપિયા ખર્ચાયા છે. જો કે વધતી ભીડ અને પ્રદૂષણ હજુ પણ પડકાર છે.
ડેટા મુજબ Varanasi હવે માત્ર મંદિરોનું શહેર નથી, પણ તે સ્માર્ટ સિટીનો પ્રોજેક્ટ હેઠળ ડિજિટલ કનેક્ટ થઈ રહ્યું છે. પણ શું આપણે આ આધુનિક દોડમાં તેની પ્રાચીન ગલીઓનો આત્મા ગુમાવી રહ્યા છીએ? આ એક પ્રશ્ન વિચારવા જેવો પ્રશ્ન છે. દોસ્તો, Varanasi એ ભારતની અખંડિતતાનું પ્રતીક છે. તે આપણને શીખવે છે કે સમય બદલાય, શાસકો બદલાય, પણ જ્ઞાન અને સંસ્કાર ક્યારેય મરતા નથી. તમને Varanasi ની કઈ વાત સૌથી વધુ ગમે છે? ત્યાંના ઘાટ, ત્યાંની આરતી, ત્યાંનું પૂજન? નીચે કોમેન્ટમાં જરૂર જણાવજો અને વીડિયો માહિતીપ્રદ લાગ્યો હોય તો શેર કરજો. જોતા રહો, શીખતા રહો. જય હિન્દ, જય ભારત. Thank you for watching video.